ડભોઈમા વેકેશનપુરુ થતાજ શાળાઓ વિધાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ. ડભોઈ શહેરની દયારામ શાળા ફૂલ અને ચોકલેટ દીપકભાઈ ભોઈવાળા સ્વાગત કરાયું હતું, જેથી વિદ્યાર્થીઓમાં અનેરા આનંદનો સંચાર જોવા મળ્યો હતો. ડભોઈ કાળઝાળ ગરમીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા 35 દિવસનું ઉનાળુ વેકેશન પૂરું થતાં જ શાળાઓમાં વિદ્યાર્થીઓ નવા સત્ર માટે હાજર થયા હતા. ડભોઈ શ્રી દયારામ શાળા મહેદિયા શાળામાં ઇબ્રાહીમભાઈ અને મોટા હબીપુરા પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલના સંચાલકે એ માધવાણી અને શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ફૂલ ચોકલેટ આપીને સ્વાગત કરાયું હતું. ડભોઈના મોટા હબીપુરા પાસે આવેલી નોબલ પબ્લિક સ્કૂલ શિક્ષણની આગવી અને અનોખી રીતભાત માટે જાણીતી છે. શિક્ષણ સાથે સંસ્કાર અને ભણતર સાથે ગણતરની આગવી પ્રતિભાનું સિંચન વિદ્યાર્થીઓમાં થઈ રહ્યું છે. નવા શૈક્ષણિક સત્ર 2024થી 25માં ધોરણ 01થી 12નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સત્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો હતો, તેમજ વિદ્યાર્થીઓને શિક્ષણનું વર્ષ ખૂબ આનંદદાયી નીવડે, વિદ્યાર્થીઓ ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી મેળવે તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળા સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓ પર ફૂલ વરસાવી ઉષ્માભર્યું સ્વાગત કરી ઉર્જાશક્તિનો સંચાર કર્યો હતો, જે બાદમાં વિદ્યાર્થીઓને વર્ગ પ્રવેશ અપાતા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને શાળાનું કેમ્પસ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યું હતું. આમ ઉનાળુ વેકેશન બાદ શરૂ થયેલ ડભોઈ શહેર અને તાલુકાની શાળાઓ સ્કૂલમાં બાળ કલરવથી શિક્ષણની ભૂખ જોવા મળી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.